એમાં એવું છે કે Zone 7 LCB છે, એના ચૌધરી સાહેબ પીએસઆઈ છે અને એમનો સ્ટાફ છે. એમને હકીકત મળી હતી કે એસજી કોલેજ રોડ ઉપર છે શંકાસ્પદ ગાડી છે અને માણસો છે. એટલે એમણે ત્યાં ત્રણ માણસો મળી આવ્યા. એમાં એક યાસર કરીને છે જે કુરેશી, એ અમદાવાદનો છે. બાકીના બે છે એ ધોરાજીના છે, એક છે આદિલ ખાન, એક છે સમીર કરીને. આ લોકો એલસીબીના સ્ટાફે એમને પ્રતિયુક્તિથી પૂછપરછ કરી તો એમને શંકા ગઈ. બીજું, એની પાસે બીજી એક ગાડી હતી ને બીજી ગાડીની ચાવીઓ પણ હતી. એટલે એમણે પૂછપરછ કરતાં એમણે બીજી જગ્યાએ જે ગાડીઓ ચોરીને મૂકેલી હતી એ ગાડીઓમાં બે BMW છે, એક i20 છે અને એક બલેનો છે. એમ કરીને ચાર ગાડી એમને રિકવર કરી છે. અને પૂછપરછ દરમિયાન એમણે જે આ આરોપીઓ છે એ પૈકીનો મોહમ્મદ યાસર કુરેશી છે, એ ગાડી રિપેરિંગનું કામ કરે છે, કાચ ફિટ કરવાનું કામ કરે છે. એટલે એને બધી રીતે ખબર છે કે કઈ જગ્યાએ ગાડી જે રિપેરિંગમાં આવે છે એની ચાવી અંદર જ રહેતી હોય છે. એટલે એ પોતે કોઈપણ ગેરેજનું તાળું તોડી અંદરથી ગાડીની ચાવી મેળવી અને પછી એ લોકો વેચી દેવાના હતા. એમણે વેચવા માટે આ ગાડી ઓલરેડી ધોરાજી બાજુ મોકલેલી હતી, પરંતુ કોઈ કારણસર વેચાણી નહીં અને પછી એ લોકો લાઈન મૂકેલી હતી. જે LCB છે એણે સર્વેલન્સ સિસ્ટમનો ઉપયોગ કર્યો, ઘણી બધી જે Cctv ફૂટેજ છે એ જો એ તપાસ્યા, જે એમની પાસે જે ડમ્પ ડેટા હોય છે એનું એનાલિસિસ કર્યું. એ બધી મહેનત કરવાના અંતે છેવટે એમને જે ક્લુ ઉપર આવ્યા અને જે માણસો પર શંકા ગઈ એ પૈકીના મળી આવ્યા હતા, એટલે એમણે એ મળી આવેલા છે. એમાં ટોટલી ચાર ગાડી અત્યારે એમણે રિકવર કરી છે, જેમાં સરખેજ પોલીસ સ્ટેશનના બે ગુના ડિટેક્ટ થયા છે, એક આનંદનગરનું થયું છે અને એક ઘાટલોડિયાનું થયું છે.
સાહેબ, આરોપીઓએ અગાઉ આ રીતે કોઈ જગ્યાએથી ગાડીઓ ચોરી હોય, વેચી હોય, એવું કઈ તપાસમાં ખુલે છે?
એક આરોપીની હિસ્ટ્રી છે આની અંદર કે જેણે અગાઉ આ પ્રકારની પ્રવૃત્તિ કરેલી છે એવી. બાકી તપાસ ચાલુ છે. હજી બે આરોપી એવા છે જે પકડવાના બાકી છે. બીજું એવું છે કે જે અન્ય ગુના આ સિવાયના પણ આ આરોપીઓ છે જે અન્ય બીજા પોલીસ સ્ટેશનના ગુનામાં પણ છે, વોન્ટેડ છે અને એમાં પણ પકડવાના બાકી છે.
લોકો એમાઉન્ટ શું હતી કે રેકી કરતા હતા, કેવી રીતના કાર કરતા હતા?
નહીં, આમાં જે મેઇન આરોપી છે મોહમ્મદ યાસર કુરેશી, એ ગેરેજનું કામ કરે છે, કાચ ફિટ કરે છે ગાડીઓમાં. એટલે એને ખબર છે કે કોઈપણ ગાડી રિપેરિંગમાં ગેરેજમાં આવે છે તો એની ચાવી અંદર જ રહેતી હોય છે, તો એને એ સરળતાથી ગેરેજ હોય એનું તાળું તોડી અને અંદરથી ગાડીની ચાવી તો હોય છે, એટલે ગાડી લઈને નીકળી જતા અને પછી વેચી દેતા.
સાહેબ, આજે આરોપીઓ છે એ લોકો ગાડી ડોક્યુમેન્ટ ફેક બનાવીને વેચવાના હતા કે કઈ રીતે વેચવાના હતા?
નહીં, અત્યારે તો એ તપાસ ચાલુ છે. એમાં એવું હતું કે ઘણી વખતે જે ગાડી હોય છે મોટાભાગે એની અંદર ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ તો મોટાભાગે સાથે જ હોય છે, કારણ કે અત્યારે ટ્રાફિક ચેકિંગ ને બધું ચાલતું હોય છે તો ડોક્યુમેન્ટેશન અંદર સાથે હોય છે, એટલે એના આધારે એ લોકો આગળ વધવાના હતા, પણ એ તપાસ દરમિયાન રિયલી ખરેખર શું છે એ જાણવા મળશે.
આ સિવાયના કોઈ ખરા આ લોકો સાથે આરોપી બીજા?
નહીં, અત્યારે જે આરોપી છે ત્રણ પકડાયા એ સિવાયના બે બીજા છે કે જે પકડવાના બાકી છે અને એના સિવાય પૂછપરછમાં અન્ય કોઈ નીકળે છે કેમ એ બાબતે તપાસ ચાલુ છે.
અને વેચતા હતા કેવી રીતે? અડધી કિંમતે કે એવું તેવું કંઈ?
હા, એટલે જે બજાર ભાવ હોય એમાં શું છે કે આ પ્રયાસ કર્યો એમણે વેચવાનો, પણ મોંઘી ગાડી હતી અને કોઈ કારણસર કોઈ મળી નથી આવ્યા, એટલે અત્યારે આ તબક્કે તો એ ખબર નથી પડી કે કેવી રીતે વેચવાના હતા, પણ તપાસ દરમિયાન વ્યવસ્થિત પૂછપરછ કરવાથી ખબર પડી જશે કે એમણે આ સિવાય અગાઉ પણ આવું કોઈ કૃત્ય કર્યું છે કેમ અને કેવી રીતે વેચતા હતા, એ આખી સિસ્ટમ ખુલ્લી પડી જશે.
સર, આ આઈડિયા એમને કેવી રીતે મળ્યો, ક્યારે મળ્યો, એવી કોઈ માહિતી ખરી?
એમાં એવું છે કે જે યાસર છે એને આ તો કેવું છે, એક વિચાર આવ્યો કે આવું કરીએ તો કોઈને ખબર નહીં પડે, કારણ કે ગાડી મોટાભાગે ગેરેજમાં હોય અને ત્યાંથી એ જાય તો પોલીસ ફરિયાદ થાય અને પછીની પ્રોસેસ થતી હોય છે. અને કટિંગની ગાડી, જનરલી કટિંગ શબ્દ એવી ભાષા છે કે જેમાં કાગળિયા વગરની મોંઘી ગાડી હોય એ 25-30% કિંમતે લઈ અને એકદમ ડીપમાં આપી દે કે જે ગાડી મોટાભાગે સિટીમાં આવે નહીં તો એને એ પકડવી થોડી મુશ્કેલ પડતી હોય છે. તો આ રીતે ઘણા બધા જે જુદી જુદી કાર્યક્ષેત્રમાં માણસો કરતા હોય છે.
આ ચાર ગાડી અલગ અલગ કેટલા ફરિયાદીઓ છે?
નહીં, ચાર ગાડીમાં ફરિયાદી છે એ દરેકના અલગ અલગ ફરિયાદી છે, ચાર ફરિયાદી છે.
સાહેબ, આજે બીજા બે છે એમનો આ ગુનામાં શું રોલ હતો, જે વોન્ટેડ છે એમનો?
એ એક જે છે એ બધા મદદગારીમાં છે. મેઇન એકચ્યુઅલી એક વ્યક્તિ એ માઇન્ડ એપ્લાય કરે છે, ઇમ્પ્લિમેન્ટેશન કરે છે અને બીજા એની મદદરૂપ થાય છે, એટલે આખી સંકળાયેલી સાંકળ છે.
અને યાસર સિવાયના જે બે આરોપીઓ છે પકડાયા, એ કામ ધંધો એમનું પ્રોફેશન શું છે આમ?
પ્રોફેશન અત્યારે પ્રાઇમરી તો લોકો એવું કહે છે કે ભાઈ વેપાર કરીએ છીએ, પણ તપાસ દરમિયાન સાચી ખબર પડશે કે ખરેખર શું કરે છે.